નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો અચાનક નિધન. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો વડોદરાથી એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો વાત કરીએ તો વડોદરા નજીક પસાર થતી નદીઓ, તળાવોમાં ત્યારે નાવા પર પ્રતિબંધ. હોળી અને ધૂળેટીના પર્વને લઈને ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો 13 અને 14 માર્ચના રોજ વડોદરા નજીકથી પસાર થતી નદીઓ, કૃત્રિમ તળાવો અને ત્યારે નહેરો, જળાશયોમાં નાહવા અને અન્ય કામે જવા ત્યારે મિત્રો પ્રતિબંધ મુકાયો છે. મળતી વિગતો માટે વાત કરીએ તો માટે પ્રતિબંધ મુકાવી દેવામાં આવ્યો છે, જે અંગે આજે મિત્રો વડોદરા જિલ્લા કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. તો વધુ જણાવી દઈએ કે નર્મદા અને મહીસાગર નદી કાંઠે તળાવો તહેવારો દરમિયાન ત્યારે લોકો મહીસાગર નદી કાંઠે તહેવારો દરમિયાન લોકોની ભીડ ઉમટી હોય છે. જો કે મિત્રો જણાવી દઈએ કે આ દરમિયાન અત્યાર સુધીમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે. હજી આ મિત્રો અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.